આણંદ જિલ્લામાં તાજેતરમાં અતિભારે વરસાદથી ખરાબ થયેલ રસ્તાઓનું માર્ગ અને મકાન વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે હાથ ધરાઈ પેચવર્ક અને મેટલ વર્કની કામગીરી. ગત દિવસોમાં આણંદ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડવાથી શહેરી અને ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓ ખરાબ થયેલ હતા. જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આણંદ જિલ્લામાં ભારે વરસાદના કારણે માર્ગો પર થયેલા નુકસાન બાદ માર્ગ અને મકાન વિભાગ રાજ્ય અને પંચાયત હસ્તકના રસ્તાઓના પેચવર્ક અને મેટલ વર્કની કામગીરી કાર્યપાલક ઇજનેરશ્રી દ્વારા તાત્કાલિક અસરથી યુદ્ધના ધોરણે કરવામાં આવી રહી છે. આણંદ જિલ્લાના શહેરી વિસ્તારમાં રાજ્ય ધોરીમાર્ગ અને ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓમાં બોરસદ ભાદરણ કિંખલોડ ગંભીરા રોડ, લીંગડા ભાલેજ આણંદ રોડ, સામરખા ચોકડી આણંદ ભાલેજ રોડ, આણંદ કરમસદ સોજિત્રા રોડ, વાસણા રાસ એપ્રોચ રોડ, વિરસદ જંત્રાલ રોડ, દાદપુરા જાજ રોડ, ગળા સોજિત્રા રોડ, ત્રણોલ કુંજરાવ રોડ અને બણેદડા વાસણા અમિયાદ રોડ ઉપર પેચવર્ક અને મેટલ વર્કની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. આણંદ જિલ્લાના રાજ્ય ધોરીમાર્ગ અને ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓના મરામતની કામગીરી ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવશે તેમ વધુ જણાવ્યું છે.